એફઆઈઆર કરવાની હતી તો પોલીસ તે દિવસે સાંજે ઊંઘી ગયેલી, કરી દેવું જોઈએ ને એ લોકોએ. તો સાત દિવસ પછી એફઆઈઆર કરી, નહીં તો રાજપારડીના એફઆઈઆર માં તો તેર જણના નામ જોગ ને બીજા સિત્તેર જણ, તો અમારે હું કોર્ટમાં સિત્તેર જણને હોદી હોદી લઈ જવાના છે? અમારું આટલું જ કામ છે. એટલે લડાઈ બહુ મોટી છે. આપણે આગળ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાની રચના કરી છે, કોઈ રાજકીય પાર્ટી નથી. હમણાં અમારા વિસ્તારમાં ભાજપ વાળા એવું છોટાઉદેપુરમાં બધું કે આ તો ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે, બીજી પાર્ટી બનાવી કાઢી છે, હવે આમ આદમીમાંથી નહીં લડે, આમાંથી લડશે. એવું નથી લા ભાઈ, આ સંગઠન છે સામાજિક વિચારધારાનું. રાજ્ય અલગ માગીએ એમાં કાં અમે ખોટું ગુનો કરે? અમે એમાં શું નક્સલી થઈ ગયા? આજે અઠ્ઠાવીસ રાજ્ય બન્યા છે, ઓગણત્રીસમું રાજ્ય બને. આજે ભરૂચમાંથી ઓગણીસો ને સત્તાણું માં નર્મદા છૂટું પડ્યું તો અમને બધાને ફાયદો થયો, સરકારને પણ વહીવટ કરવાનો ફાયદો થયો. આજે વડોદરામાંથી છોટાઉદેપુર છૂટું પડ્યું છે તો છોટાઉદેપુર વાળાને બી ફાયદો થયો અને વડોદરા વાળાને બી ફાયદો થયો. તો એવી રીતના અલગ રાજ્ય પડે એમાં તો ક્યાં કોઈને વાંધો હોવો જોઈએ. તો એ વિચારધારા આપણે લાવવી પડશે. સરકારને એવું છે કે આ અલગ રાજ્ય માગશે એટલે આ લોકો આપણો નર્મદા ડેમ પણ એ લોકો માગી લેશે, અમારા રાજ્યમાં આવે છે, વહીવટ જ અમે લઈ લેવાના છે. બરાબર છે ને? ચિંતા આ લોકોને અહીં થર્મલ પાવર નીકળે છે એનો છે. થર્મલ પાવરમાંથી વીજળી ઉત્પન્ન થાય છે, આ પાણી ઉત્પન્ન થાય છે, અહીંયા રેતી નીકળે છે, લિગ્નાઇટ નીકળે છે, અહીંયા યુરેનિયમ નીકળે છે, અહીંયા લાકડું છે, જમીનો છે, એના પરનો કબજો છીનવાનો છે. એટલે લડાઈ નાની સૂની કોઈના મગજમાં હશે કે આ તો લડી લઈને જિંદાબાદ મુર્દાબાદ આવેદન આપી આવે, નિવેદન આપી આવે, ચાલો જતા રહીએ, એવું નથી. તમે બધા ક્રાંતિકારી લોકો છો. આ ચૈતરભાઈ બોલે છે, તમે લખી રાખજો આજની તારીખે સત્તર બાર બે હજાર ચોવીસ નોટમાં લખી રાખજો. આવનારા દિવસોમાં જો ગુજરાતમાં પરિવર્તન જો લાવવું પડશે તો અહીંયા બેઠેલા આપણે બધા લાગશું ને તો પરિવર્તન આવવાનું છે, બીજો કોઈ પરિવર્તન લાવવા વાળો નથી.